અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસની રથયાત્રા નિમિત્તે એકતા ક્રિકેટ કપ બે હજાર પચીસ સિઝન ચારનું આયોજન બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે પોલીસ કમિશનર શ્રી જી એસ મલિકનાઓએ જગન્નાથ મહંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ તથા સ્થાનિક ધારાસભ્ય શ્રી હસમુખભાઈ પટેલ અને અન્ય સામાજિક અને ધાર્મિક આગેવાનો સાથે એકતા ક્રિકેટ કપનો ਦੁਬਾਰੰ ਕਰਾਉਇਆ ਤੋਂ ਸਥਾਨਿਕ ਯਵਾਨੋ 우ਸਤਾ ਅਤੇ ਸੋਹਾਰਜ ਸਾਥੇ ਆਗਾਮੀ ਦਿਵਸੋਆਂ ਮਾ ਆ ਟੂਰਨਾਮੈਂਟ ਮਾ ਭਾਗ ਲੈਣਾ ਹੈ। ਜਗਨਨਾਥ ਜੀ ਦੀ ਜਲ ਯਾਤਰਾ ਨਿਕਲਵਣੀ ਹੈ। ਇਹਨਾਂ ਨੂੰ ਸੰਗਾਨ ਹੈ। ਆਇਕਤਾ ਕ੍ਰਿਕਟ ਕੱਪ ਨੂੰ ਅહીં ਟੂਰਨਾਮੈਂਟ ਨੂੰ ਆਯੋਜਨ ਕਰਵਾਮਾ ਆਵੇਲ ਹੈ। ਜੇ ਮੈਂ ਮਾਨ ਸ੍ਰੀ ਦਿਵਿੰਦਾਜੀ ਮਾ બંને કોમ્યુનિટીના અહીંયા લોકો હાજર છે કુલ સોલે ટીમો છે દરેક ટીમમાં બંને કોમ્યુનિટીના લોકો છે અને જે વિસ્તારથી રથયાત્રા નીકળે છે એની ટીમો છે પ્લસ બીજી પણ ટીમો છે અને એ કહી શકાય કે શહેરમાં હાલ બહુ સારી રીતે રીતેના કોમંડલ જે વાતાવરણ છે તે કોમી એકતા છે ખૂબ જ સારી છે અને આ એકતા કપ જે ટુર્નામેન્ટ છે છેલ્લા ચાર વર્ષ સુધી યોજાઈ રહ્યું છે એ દિલીપ આના

I don't have